તો સમાચારમાં આગળ વધીને એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેની ઉપર નજર કરવામાં આવે તો ગાંધીનગરથી એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તાલાલાના કોંગ્રેસ ધારાસભ્ય જે છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. ભગવાન બારડને કોર્ટે ફટકારતા સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાના પણ અહેવાલ સામે આવી રહ્યા છે. તાલાલાથી કોંગ્રેસના ધારાસભ્ય છે ભગવાન બારડ, જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો ભગવાન બારડ જે કોંગ્રેસના તાલાલાના ધારાસભ્ય છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભગવાન બારડને કોર્ટે ફટકારતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો ભગવાન બારડ જે કોંગ્રેસના ધારાસભ્ય છે અને તાલાલા મત વિસ્તારના તે કોંગ્રેસના ધારાસભ્ય છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો એક મોટો ઝટકો પણ આ સમયે કોંગ્રેસ માટે કહી શકાય છે. તાલાલાના કોંગ્રેસના ધારાસભ્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ભગવાન બારડને કોર્ટે ફટકારતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય અને કોંગ્રેસ માટે એક આ સમયે એક મોટો ઝટકો પણ કહી શકાય. તાલાલાના કોંગ્રેસના ધારાસભ્ય જે છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભગવાન બારડ જે કોર્ટને સજા ફટકારતા જ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો ખૂબ જ મહત્વના અપડેટ્સ કહી શકાય અને કોંગ્રેસ માટે એક મુશ્કેલીના સમાચાર પણ કહી શકાય. અત્યારે કોંગ્રેસની જે પરિસ્થિતિ છે તે મુજબ આ મુશ્કેલી ઊભી કરી શકે તેવા અહેવાલ પણ કોંગ્રેસ માટે સામે આવી રહ્યા છે. તાલાલાના કોંગ્રેસના ધારાસભ્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભગવાન બારડને કોર્ટે સજા ફટકારતા જ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે તાલાલાથી કોંગ્રેસના ધારાસભ્ય છે ભગવાન બારડ અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વની બાબત એ છે કે કોંગ્રેસના આ ધારાસભ્યને કોર્ટે સજા ફટકારતા અને ત્યારબાદ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો ભગવાન બારડને કોર્ટે સજા ફટકારતા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા મલ્હાર. મલ્હાર, જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે તલાલાથી કોંગ્રેસના ધારાસભ્ય ભગવાનભાઈ જે છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કોર્ટે સજા ફટકારી છે, કઈ બાબતે તેમને સજા ફટકારવામાં આવી છે?
જી, સુત્રાપાડાના જે ધારાસભ્ય છે તેઓનો ભૂતકાળમાં જે કેસ ચાલતો હતો કે કેસનો ચુકાદો આવ્યો છે અને ચુકાદામાં તેમને જે સજા કોર્ટ દ્વારા જે પાઠવવામાં આવી તેને ધ્યાનમાં રાખીને તેઓનું જે ધારાસભ્યનું પદ છે તે પદ અત્યારે રદ કરવામાં આવ્યું છે. અત્યારે જો વાત કરવામાં આવે તો વિધાનસભાના અધ્યક્ષ જાહેરાત કરી છે. કહી શકાય કે તેમનો જે ભૂતકાળ હતો તે ભૂતકાળને ધ્યાનમાં રાખીને જે રીતે તેઓ ગુનાહિત પ્રવૃત્તિ કરી હતી, જે રીતે કોર્ટમાં સજામાં તેઓ પુરવાર થયા છે તેના પગલે જ આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે.
જી મલ્હાર, કેટલા સમયની સજા ફટકારવામાં આવી છે તેમને?
એક વર્ષની આસપાસ, સૂત્રોની માહિતી એક વર્ષની આસપાસ તેમની આ સજા ફટકારવા હોવાનું સામે આવી રહ્યું છે.
જી, ચૂંટણી પંચ અને કલેક્ટરને સસ્પેન્સની જાણ કરવામાં આવી છે શું?
ચોક્કસ, જે રીતે ધારાસભ્ય પદનું પદનું જે પદ હોય છે તે રદ કરવાની સત્તા છે એ વિધાનસભાના અધ્યક્ષમાં હોય છે, પરંતુ સાથોસાથ સરકાર અને ક્યાંક ને ક્યાંક જે ચૂંટણી પંચ છે તેને પણ ધ્યાન દોરવામાં આવતું હોય છે, જેથી આ પદ ઉપર હવે નવેસરથી ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાય તે પ્રકારની પણ કાર્યવાહી હાથ ધરવાની જે સૂચના છે તે અધ્યક્ષ તરફથી આપી દેવામાં આવી હોતી હોય છે.
જી મલ્હાર, જેવી રીતે સમગ્ર પરિસ્થિતિ અત્યારે છે, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તે સમયે જે આ વાત સામે આવી છે કે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કોંગ્રેસ માટે કેટલી મુસીબત સાબિત થઈ શકે છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે જે રીતે કોંગ્રેસના જે ધારાસભ્યનું સસ્પેન્શન હવે જે રદ થયું છે તેને લઈને અનેક તર્ક વિતર્કો સામે આવી રહી છે. એક બાજુ કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસની અંદર આંતરિક વિખવાદ પણ ચરમસીમાએ પહોંચી ચૂક્યો છે, તેવામાં આ રીતે ધારાસભ્યનું જો પદ રદ થાય તો તેને લઈને ચોક્કસથી કહી શકાય કે આગામી લોકસભાની ચૂંટણી દરમિયાન કોંગ્રેસને જે છે એક મોટો ફટકો સૌરાષ્ટ્ર જિલ્લામાં પડી શકે તેમ છે.
જી મલ્હાર, આ સમગ્ર ઘટનાને ક્રમને લઈને કોંગ્રેસ દ્વારા કોઈ રિએક્શન સામે આવ્યું છે ખરું?
જી, કોંગ્રેસ પક્ષ દ્વારા સત્તાવાર રીતે કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું, પરંતુ કહી શકાય છે કે વિપક્ષ નેતા છે ક્યાંક ને ક્યાંક તો સાથી જે ધારાસભ્યો હોય છે તે આ સમગ્ર મામલે હવે ક્યાંક ને ક્યાંક પોતાનું નિવેદન આપશે, કારણ કે આજે મંગળવારનો દિવસ છે. સામાન્ય રીતે મંગળવારે વિપક્ષ નેતા તેઓના કાર્યાલય મળતા હોય છે, પરંતુ આજે વિપક્ષ નેતા તેઓના કાર્યાલય નથી, પરંતુ કેટલાક કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે હાલ ગાંધીનગર પહોંચી રહ્યા છે અને તેઓ પણ આ મામલે ક્યાંક ને ક્યાંક પોતાની પ્રતિક્રિયા આપે તેમ માનવામાં આવી રહ્યું છે.
જી, આભાર આપનું સમગ્ર માહિતી આપવા બદલ. તો હાલ તો ખનીજ ચોરીના કેસમાં સૂત્રાપાડા કોર્ટે પોણા ત્રણ વર્ષની સજા જે છે તે કોંગ્રેસના તાલાલા વિસ્તારના ધારાસભ્યને ફટકારી છે. કરીએ તો જેવી રીતે એક કોંગ્રેસ માટે માઠા સમાચાર પર કહી શકાય કે તાલાલાના કોંગ્રેસના ધારાસભ્ય ભગવાન બારડ જે છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખૂબ જ મહત્વની બાબત કહી શકાય કે કોર્ટે તેમને સાડા ત્રણ વર્ષની સજા ફટકારી છે, ત્યારબાદ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ચૂંટણી પંચ અને કલેક્ટરને સસ્પેન્સની જાણ પણ કરવામાં આવી છે. તો ભગવાન બારડને કોર્ટે સજા ફટકારતા જ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વની બાબત એ છે કે ખનીજ ચોરીના કેસમાં સૂત્રાપાડા કોર્ટે પોણા ત્રણ વર્ષની સજા ફટકારી છે અને ત્યારબાદ એક્શનમાં આવ્યું છે અને તલાલા કોંગ્રેસના ધારાસભ્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો કોંગ્રેસ માટે હાલ તો કફોડી સ્થિતિ કહી શકાય, એક સાંધો ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિ દિવસે ને દિવસે કોંગ્રેસ માટે ઊભી થઈ રહી છે. ત્યારે આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા દીક્ષિત. જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે ભગવાન બારડને કોર્ટે સજા ફટકારતા તેમને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, શું સમગ્ર વિગતો?
જી ભક્તિ, ચોક્કસ જણાવી દઉં કે ગીર સોમનાથ જિલ્લાના તાલાળાના જે ધારાસભ્ય છે, કોંગી ધારાસભ્ય ભગવાનભાઈ બારડ ઉપર તાજેતરમાં જ ઓગણીસો ને પંચાણું ની સાલમાં જે ખનીજ ચોરી બાબતે કોર્ટે સજા ફટકારી હતી અને ત્યારે જ ત્યારબાદ જ આજે મહત્વના સમાચાર મળી રહ્યા છે કે તેમને કોંગ્રેસના જે ધારાસભ્ય પદેથી પણ Suspend કરવાનો મામલો સામે આવ્યો છે. જી
જી ચોક્કસ. તો ઓગણીસો પંચાણુંની જે ખનીજ ચોરી બાબત હતી તેની આજે સજા ફટકારવામાં આવી છે, ત્યારે આ બાબતે સ્થાનિક કોંગ્રેસનું શું કહેવું છે, કેવા રિએક્શન સામે આવી રહ્યા છે?
જી ચોક્કસ જણાવી દઉં કે જે ઓગણીસો ને પંચાણુંમાં જે સુત્રાપાડા પંથકમાં જે ખનીજ ચોરી થઈ હતી તેમાં જે ધારાસભ્ય સિવાય પણ અન્ય અગિયાર જેટલા આરોપીઓ હતા, પણ જે ધારાસભ્યને જે ટાર્ગેટ બનાવી અને તેમના ઉપર જે કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે કોંગ્રેસના જે દિગ્ગજો છે, આગેવાનો છે, તેમનું કહેવું છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં જે ભગાભાઈ બારડ છે તે સક્ષમ ઉમેદવાર હોય અને તેઓ તેઓ ઉપર જે રાજકીય નીતિ અપનાવી અપનાવી હોય તેવું પણ એક લાગી રહ્યું છે, તેવા તેમના આક્ષેપ છે. જી
જી, જેવી રીતે આ સમાચાર સામે આવ્યા છે કે ભગવાન બારડને સજા ફટકારવામાં આવી છે, પક્ષમાંથી પણ તેમને Suspend કરવામાં આવે છે, ત્યારે સ્થાનિક માહોલ કેવો છે ત્યાં?
જી ચોક્કસ જણાવી દઉં કે ભગવાનભાઈ બારડ છે તેઓ તાલાળાના ધારાસભ્ય ઉપરાંત ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસના પણ પ્રમુખ છે અને તેઓએ એકલા હાથે ચૂંટણી લડી અને ગીર સોમનાથ જિલ્લાની ચારે સીટો છે તેઓ કોંગ્રેસ ઉપર કબજો કરવામાં સફળતા મેળવી હતી અને બહુમતીથી સીટો પ્રાપ્ત થઈ હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના છાવણીમાં ક્યાંક ને ક્યાંક ગમગીની સેવાઈ રહી છે. જી.
જી દીક્ષિત, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે ઓગણીસો પંચાણુંની વર્ષમાં આ કેસ જે હતો ખનીજ ચોરીનું, તેને લઈને આજે ચુકાદો આવ્યો છે અને મહત્વની બાબત એ છે કે બે પોઈન્ટ ત્ર્યાસી કરોડની ખનીજ ચોરીનો આરોપ તેમની ઉપર હતો અને ત્યારે આ આરોપ બાદ કોર્ટે તેમને ગુનેગાર ઠેરવ્યા છે અને સજા પણ ફટકારવામાં આવી છે અને ત્યારબાદ તેમને Suspend કરવામાં આવ્યા છે. તો કોંગ્રેસ માટે એક આ મોટો ઝટકો પણ કહી શકાય અને એક સાંધો ત્યાં તે તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ હાલ તો ગુજરાતમાં કોંગ્રેસમાં થઈ રહ્યું છે. ચૂંટણી પંચ અને કલેક્ટરને પણ સસ્પેન્સની જાણ કરવામાં આવી છે. પહેલી માર્ચે સૂત્રાપાડા કોર્ટે પોણા ત્રણ વર્ષની સજા ફટકારી છે. મહત્વપૂર્ણ છે કે ખૂબ જ મહત્વની બાબત કહી શકાય અને ભગવાન બારડ જે છે તે સૂત્રાપાડામાં ખનીજ ચોરીના કેસમાં દોષિત સાબિત થયા છે અને કોર્ટે તેમને પોણા ત્રણ વર્ષની સજા પણ ફટકારી છે. મહત્વની બાબત એ છે કે બે પોઈન્ટ ત્ર્યાસી કરોડની ખનીજ ચોરીનો આરોપ જે છે તે તલાલાના ધારાસભ્ય ઉપર હતો. કલમ ત્રણસો ઓગણત્રીસ અને ચારસો વીસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. તો ભગવાન બારડ સામે ઓગણીસો પંચાણુંમાં સૂત્રાપાડામાં ખનીજ ચોરીનો ગુનો નોંધાયો હતો અને તેની સજા કોર્ટે આજે ફટકારી છે. તો તલાલાના કોંગ્રેસના ધારાસભ્યને Suspend કરવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે ભગવાન બારડને કોર્ટે પોણા ત્રણ વર્ષની ખનીજ ચોરી બાબતે સજા ફટકારી છે. બે પોઈન્ટ ત્ર્યાસી કરોડ રૂપિયાની અધત જે ખનીજ ચોરી કરવામાં આવી હતી તે બાબતે કોર્ટે તેમને દોષી ઠેરવ્યા છે અને તેમને સજા ફટકારવામાં આવી છે. સૂત્રાપાડા કોર્ટે પોણા ત્રણ વર્ષની સજા તેમને ફટકારી છે.
તો ખૂબ જ મહત્વની બાબત સામે આવી રહી છે. કોંગ્રેસ માટે ખૂબ જ માઠા સમાચાર પણ કહી શકાય અને ભગવાન બારડ સૂત્રપાડામાં ખનીજ ચોરીના કેસમાં દોષિત સાબિત થયા છે. કોંગ્રેસના ધારાસભ્ય તલાલા વિસ્તારના છે, જેમની ઉપર બે પોઈન્ટ ત્ર્યાસી કરોડની ખનીજ ચોરીનો આરોપ લગાવવામાં આવ્યો છે. કલમ ત્રણસો ઓગણત્રીસ અને ચારસો વીસ મુજબનો ગુનો પણ નોંધાયો હતો.